અમરેલી રોડ પરના મોજીલા સખી મંડળે ગણપતિ ઉત્સવની અનોખી રીતે ઉજવણી કરી. તેમણે પોતાની ડસ્ટર કારમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરી. આ અનોખા ગણપતિ પંડાલમાં આરતી, પૂજા અને પ્રસાદ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોમાં આ પહેલ કુતૂહલ અને પ્રશંસાનો વિષય બની છે.
મારું નામ નીરુબેન રાઠોડ છે. અમારા એરિયાનું નામ વેકરિયાપરા ગુરુકૃપા સોસાયટી છે. અમારા બાળકોને કેટલા દિવસથી એવી ઈચ્છા હતી કે અમે કાંઈક નવીન કરીએ એમ, એટલે એણે કાગળ પલાળી એમાંથી એણે ગણપતિ બનાવ્યા અને એ વિચાર એવો કરતા હતા કે આપણે સ્થાપના ક્યાં કરશું, કંઈક અલગ કરવું છે. તો એણે ગાડીની ડેકીમાં ગણપતિની સ્થાપના કરી. એટલે ક્યાંય એવું નહીં હોય કે ગાડીમાં ડેકીમાં અમારા પહેલાં ગણપતિ એવા છે કે એમાં સ્થાપના કરી છે. બધાનો ઉમંગ બહુ છે, આનંદ બહુ. અમારી ઈચ્છા એવી છે ગાડી પણ પવિત્ર થાય અને બધા સોસાયટીમાં આવે છે આરતીમાં થાળ લઈને બધા આવે છે, ટાઈમે અમે થાળ ધરીએ. બહુ ઉમંગ છે બધાને.
કેટલા લોકો હાજર રહેશે સાંજે આરતીમાં?
અમે પંદરથી વીસ જણા તો હોય જ આરતીમાં, અલગ અલગ બધા થાળ લઈને આવે છે.
અને આ કંઈક આ પ્રકારનું આયોજન કંઈક નવતર આયોજન હોય એવું જણાય છે.
હમ નવીન જ કરવું હતું અમારા બાળકોને, એટલા માટે આ કર્યું છે. આ મોજીલું સત્સંગ મંડળ અમારું છે સત્સંગનું, એના ગણપતિ બેસાડ્યા છે અમે.